ધર્મની જય. ધન્યવાદ છે સંતોને, ગુરુ મહિમા દીપાવવા માટે દૂર દૂરથી બધા સંતો પધાર્યા. ધન્યવાદ છે બધા સંતોને કે આવો કિંમતી સમય
ચાલુ જોવું
કાઢીને અમારા ગામ બધા સંતો પધાર્યા. ખૂબ ખૂબ તેમનો આભાર, ધન્યવાદ.
આમાંથી આમાંથી આને જોવું હોય તો
સાચું તો એ છે કે
નિરાંત સત્સંગ
ગુરુ પૂર્ણિમાનો
નિરાંતે
જે ઉત્સવ છે એ સંતો ભક્તો કાયમથી આવો મહિમા ઉજવતા આવ્યા છે.
શીખવાડે છે મને.
ધરતી માતાએ અત્યારે સારી સારી લીલી સમજીવી સુંદરી ઓઢી છે. ઝરમર ઝરમર મેહુલા વરસી રહ્યા છે. એમાં સંતો અત્યારે આખા ભારતની અંદર બધા ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છે. સંતોની અમૃત જેવી વાણી બધાને પીરસી રહ્યા છે. મા મહેનતથી આવું અનુભવ જ્ઞાન પ્રાપ્ત કરી અને આપણા માટે મુક્તિ મુક્તા ગયા છે. એ વાણીની અંદર શું કહે છે એ બધું આપણે જરીક આમ શબ્દને પારખું કરીને વિચાર કરી અને કે આ આપણા હાટું જ કહે છે. આ ચોરાસી ટાળવા હાટું સંતો બધાય પુકાર કરી કરીને આપણને કહી રહ્યા છે કે આ જીવાત્મા અધોગતિએ ન જાય, ચોરાસી ની અંદર ન જાય. પણ આવો શબ્દનો જરીક આપણે વિચાર કરવી ને તો સંતો આપણને મોક્ષ મેળવવાની બધી વાતો કરી રહ્યા છે. જગત બધું અંધશ્રદ્ધાની અંદર ચાલી રહ્યું છે, પણ સાચો જરીક વિચાર કરે ને તો ખબર પડે કે આ સંતો બધા શું કરી રહ્યા છે. પોતાના મનને આમ જરીક વિચાર કરવાનો કયો કે સંતોની વાણી કેવી છે. જે મહાન સંતો થઈ ગયા, આપણે દસમી પેઢીના ડોહાને કોઈ યાદ કરતા નથી અને હજારો વર્ષા વર્ષ થઈ ગયા તોય આપણે આવા સંતોના ગુણગાન ગઈ રહ્યા છીએ. અને એમના આ પદની અંદર બધું કેવું કેવું લખ્યું છે ને કેવી અનુભવ વાણી પ્રકટ કરી છે કે આ જીવાત્મા ચોરાશી ની અંદર ન જાય, રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં જો ન જાય, મોટામાં મોટું દુઃખ ચોરાશી નું છે. આ ચોરાશી ટાળવા હાટુ સંતો બધાય આવો મહિમા ઉજવી રહ્યા છે. જીવાત્માનો કેમ કરીને ઉદ્ધાર થાય, આ સંતોનો આવો સાચો ધ્યેય છે. એટલે આપણા માટે સંતો બધાય વાણી દ્વારા આપણને પોકાર કરી કરી કર્યા છે. ભગવાને આપણને કેવો આ દેહ પ્રાપ્ત કર્યો છે. અરે કે કંપની ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર મતવાલા. અરે કે કંપની ખૂબ કરી છે રે, એમાં મન મેનેજર મતવાલા. પુરુષાર્થ ને માર્ગ દાતા, પુરુષાર્થ ને માર્ગ દાતા, સદગુરુ મળ્યા છે શેઠ ભાઈલા, સદગુરુ મળ્યા છે શેઠ. સાપે રે સાપને આલ ટિકટુ, સાપે રે સાપને આલ ટિકટુ, જાય ઠેકરમાં શેઠ કંપની ખૂબ કરી છે રે, એમાં મન મેનેજર મતવાલા, એમાં મન મેનેજર મતવાલા. ભગવાને આવો દેહ આને કંપની રૂપી કીધો છે. આ કંપની ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર છે. આ આ દેહનું આખાનું સંચાલન મનથી બધું થઈ રહ્યું છે.
હરે કે કંપની ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર મતવાલા. પુરુષાર્થને માર્ગે જાતા સમર્થ સદગુરુ અમને શેઠ મળ્યા. સાફ હૃદય બનાવે, પાંચ વસ્તુની પ્રતિજ્ઞા આપે સાપે સાપને પછી ટીકટું હાલે. આ ઠેઠરની અંદર ઠેઠ જઈ શકે છે. આ ભગવાનનો આ કંપની કેવી છે જોવા માટે આ જીજ્ઞાસા જીવને સદગુરુ રૂપી ટિકિટ આપે ને તારે પછી આ ભગવાનનો દરબાર, આ કંપની કેવી છે ને એ જોવા માટે એની ખબર પડે છે અને એના દ્વાર ખોલે છે. એટલે કે હરે કે કંપની ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર મતવાલા. જ્ઞાન ગેસનું યતિ અંજવાળું, જ્ઞાન ગેસનું યતિ અંજવાળું, જળે પંખા વાળું. આવરણ પડદયું પડે તો,
આમ હાથો હાથ આપજો, ઘા ન.
આવરણ પડદયું પડે તો ખેલ જાય જાય. કંપની ખૂબ કરી છે રે, આમાં મેનેજર મતવાલા, મેનેજર મતવાલા. સદગુરુ મહારાજ.
આવી જાય.